તમારે આ સર્વિસ તમે કરવા જાવ તો થાય, ખબર છે ને? ઓલા કે હમણાં આવે અહીં અહીં કહે છે કે તમે ભૂકા કાઢી નાખે ને તમે પોહાય નહીં ને, નકર તો ઘણે ન્યાય આવે ઘેર.
હમ
પણ ત્યાં તો કાં અઠવાડિયાનો પગાર વ્યો જાય જો આ આટલું બોલાવો ને તમે કરો તો ઘેર ઘેર બોલાવો.
કોરોનામાં એ તમને ખબર હે, કોરોનામાં ઘેર ઘેર બાયું ભાઈઓ ના વાળ કાપતી હતી.
ઇંગ્લેન્ડ આવે બાપા, બાપા ઇંગ્લેન્ડ એકવાર આવ્યા હતા મહિના દીમાં તો પાછા આવતા રહ્યા કે આપણે અહીંયા પોહાય નહીં ને આપણે ગમે નહીં, રાઈટ? તમે બરાબર છે, તમને તમારું ઇંગ્લેન્ડ કે મુબારક કે મારે કે રહેવું ને એક બે બાપા તો દેખાય, પણ મનીષા બેઠી અને મને સેવામાં, માની સેવામાં મમ્મી મનીષા બેઠી છે. રામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ માં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં. તો કેમ મિત્રો? હમ અને ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ પણ કરાય, કારણ કે તમે કહો કે ગુડ મોર્નિંગ વાંતા કોઈ દી નથી કરતા, પણ અહીંયા ગુડ મોર્નિંગ કરાય, કારણ કે અહીંયા આપણે છે ને દેશમાં આવીએ તો થોડુંક એમ કે એમ લાગે કે ના ના થોડુંક વેસ્ટર્ન બોલવાનું, પણ વાં છે ને જો વેસ્ટર્ન બોલવા જઈએ તો પછી દેહી ભૂલાઈ જાય. એટલે જે છે એ બધું બરાબર છે. ને અત્યારે વાગ્યા છે આઠ, eight o'clock in the morning, આઠ વાગ્યાની સવારમાં જુઓ કેવું અહીંયાથી દ્રશ્ય દેખાય છે. તો હવે મારે તમને આજે છે ને એક વાત એવી કરવી છે જે કદાચ ઘણાની ગળે ન ઉતરે, ને ઉતરે તો વાંધો નહીં, એ ના ઉતરે તો એ કંઈ કારણ નથી, પણ વસ્તુ શું બની છે એ હમણાં તમને વાત કરું કે હુતા જો કોણ હું તું હું બતાવું તમને કે હુઈ ગયા છે અત્યારે સવારમાં. આજે બાપા તો દેખાય, પણ મનીષા બેઠી અને મને સેવામાં, માની સેવામાં મમ્મી મનીષા બેઠી છે.
દર્દીનું કામ.
હા, એટલે છોકરાઓને મારે તો એ કેવું છે, હાલો પહેલાં તો તમે હાલો વાત કરો કે શું થયું છે બધું.
એ ગુડ મોર્નિંગ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.
હમ
ને અટાણે હે ને વાગવાના હે અટાણે આઠ, કઈ ઉઠ્યા ને કઈ હુતા ને જો એવું હે થોડું થોડું.
હા. હમ હમ
એટલે એમ થોડીક એક રાતની હાનથી માની તબિયત થોડીક બગડી.
ઓકે.
તબિયત બગડવામાં તો બીજું કઈ નથી, હાન ના કહેતા હતા કે મને જરાક પેટ ગડબડ હે એમ કે, નહીં તો ડાયરિયા થયા.
હમ હમ
તો એ કે હું તો આ કામ કરવાનું, આ કામ કરવાનું, આ કરવાનું. મેં કીધું કઈ કામ નથી કરવું, અમે હે બધાય તો તમે હે ને હોતા રહ્યો, આરામ કરો ને હમણાં પછી ઓલે ડાયરિયાની દવા તા એ બહુ સારી મળે.
હમ
લગભગ આના માણસોને તો ખબર હે, વાની કોઈની ખબર ન પડતી હોય તો લગભગ ગામો ગામ આ બધી દવાઓ રાખે હટાણે અમુક દુકાનોમાં.
હા હમ
તો આપણી તો UK થી બધી તૈયારી કરીને આવીએ, આપણી તો જોતી હોય તો, પણ આ એ દવા બહુ કામ કરે તો એ પીવરાવી.
હમ હમ
પણ એ ઉંમરને લીધેથી થોડીક કદાચ નબળાઈ લાગે તો તો એ અટાણે હોસ્પિટલ એકવાર જઈએ, ચેકઅપ કરાવી આવીએ અને બતાવી આવીએ.
હમ
બીજું કંઈ છે નહીં, તાવ કે માથું કે શરદી કે બહારનું કંઈ ખાતા ને ખાધું ને, પણ છતાંય અટાણે આ શું હશે તે કંઈ પણ ના આવે.
હમ હમ હા, એટલે <clears throat> માણસોને બધાને છે ને મા બાપને એમ થાય કે અમારા છોકરાઓને અમે ઇંગ્લેન્ડ બધાને મોકલીએ, એટલે મોકલવાનો કંઈ વાંધો નથી, પણ બે દીકરા હોય તો એક દીકરાને મોકલાય, એક દીકરાને આ રખાય.
ના ના, અટાણે કોઈ નથી રહેતો જ, છોકરા જ નથી રહેતા.
હે.
મારે રીતે રાખવા હોય ઘણા એ માણસ બોલે એ ખરી એવું કે અમારે એકને રાખવો તો પણ એ કે એ પણ ન રહ્યો હોય.
હમ એટલે ઓલો એક જાય એટલે પછી બીજાને એમ થાય ને કે હું રહી ગયો અમે એમ.
તો પછી કોમેન્ટ કરીએ કે તો આ બાપા એ કામ કરો બે.
હા, તો એ સારું જ કહું ને, એટલે તો કહું કે આ દાખલો બેહાડવાની જરૂર છે કે આવી રીતે છે ને જો ક્યારેય પછી માંદા થાય તો કેટલું બધું પ્રોબ્લેમ થાય.
બહુ થાય છે, બહુ થાય.
હે, એટલે આ સમજવાનું છે. હવે નવું જે જનરેશન નવા જે મોકલવાના છે, નવા જે મોકલીએ એના માટે છે આ. હવે જેને મોકલી દીધા.
સુધી તો રહેતા હતા કે બાપ માહિતી નહોતા, અટાણેથી એક વાર પોલીસ પાઇતે કે બાપ ને દે એ જવું હે ને જ જાય.
ના જાય પેલા તો હજી કે છોકરા માં કે કે માહિતીનું કેવું કરતા હતા, પણ એ અટાણે તો કોઈ નથી કરતા.
હમ
એટલે જ્યાં જવું એ જે કરવું એ જ કરીએ.
હા, એ કે માવતરનું જે થાય પછી.
હો એ કે એના ભાગે ને હગાઈ.
હમ હમ
એક ઠેકાણે નહીં, અટાણે ઘેર ઘેર એ છે.
એટલે સમય બદલાઈ રહ્યો છે અત્યારે. હમ સમય સમયનું કામ કરે છે તે.
માં હતા.
હા, તો એ સારું. મેં કીધું જે તમને છે ને એ કે મારે તો કેવું, પણ હવે આમાં તો કંઈ આપણે થોડા કંઈ કહેવાય કે ભાઈ ના તમે ન મોકલતા. હા, હો હો પોતપોતાની રીતે જેને મોકલવું એ મોકલે, ન મોકલવા એ ન મોકલે, બરાબર ને? હમ પણ આ તો ખાલી વાત કરીએ એટલે ખબર પડે, કદાચ કોઈને રિયલાઇઝ થાય કે ના ના ભાઈ હવે આપણે છે ને નથી મોકલવા ને, આપણે અહીંયા સારું છે, ભગવાને ઘણું બધું દીધું ને અહીંયા બધા મજા કરે ને આનંદ કરે ને. ત્યાં વળી યુકેમાં કે એવું નથી કે ત્યાં યુકેમાં જાય એટલે બધું થઈ જાય. હમ ન્યાય મહેનત કરવાની છે, ન્યાય કામ કરવાનું છે.
પણ ન સમજાય એટલે ન સમજાય એટલે એનું કંઈ સોલ્યુશન હોય જ નહીં. કેવી સર્વિસ જો અહીંયા આવી યુકેમાં સર્વિસ મળે,
UK માં સર્વિસ તો મળી, હામદભાઈ ઘેર જાવ તો કઈ નથી મળતી. ભાઈ કામ આપણે નામ
પણ એ પણ ત્યાં જઈએ તો એ આપણે એને ઘેર જવું પડે. એ તો જરાક આપણે ઓળખીતા છે ને અહીંના હે એટલી, એટલે આપણે બહુ એને કે ખાલી કહીએ એટલે કે વાંધો નહીં, તૈયાર હોય.
ત્યાં કોણ ભાઈ આવતો રમજાન?
હે ના તો અમે તો વાં જઈએ ધોળિયા પાસે બ્રિટિશ.
અમે લેસ્ટર જઈએ ને
આ તો લેસ્ટર જાય તારની વાત છે.
હમ હમ
તો ને અમારા ભાઈના ઘરમાં, હામદભાઈના ઘરમાં મોઢવાડા ના હે, ખબર નહીં આવેલી તો હું તો મને તો નામ નથી આવડતું.
મોટવાડાના. હા,
કોણ નામ કામ હે ભગત
ઓલું ધર્મેશ છે એમ નામ ને આ ભાગવતરમાં હું તો ક્યાં હું તો પેલા
ખબર ને તો આપણે નથી ખબર એ કઈ.
ધર્મેશ એનું નામ તો છે ને એ તો કેની ઓલી બાજુ જઈ આવ્યો, બીજે ક્યાં હું તો પેલા હું તો આફ્રિકન કન્ટ્રીમાં ક્યાંક હતો. એ પણ અહીંયા છે ને આ સર્વિસ બધી આવી મળે. વા તમારે એટલી આ સર્વિસ તમે કરવા જાવ તો થાય ખબર છે ને, ઓલા કે હમણાં આવે અહીં અહીં કહે છે કે તમે ભૂકા કાઢી નાખે ને તમે પોહાય નહીં ને, નકર તો ઘણે ન્યાય આવે ઘેર.
હમ
પણ ત્યાં તો કામ અઠવાડિયાનો પગાર વ્યો જાય જો આ આટલું બોલાવો ને તમે કરો તો ઘેર ઘેર બોલાવો.
કોરોનામાં એ તમને ખબર હે કોરોનામાં ઘેર ઘેર બાયું ભાઈઓ ના કાપતી હતી.
હા, વાળકાપ થયું, બીજું કામ કરે. પણ
લોકડાઉન હતું
હા, તો વધવાનો જ છે ને.
લોકડાઉનમાં લોક
લોકડાઉન હતું તો પછી તો બધી બંધ હતો.
હા લોકડાઉનમાં એમ જ હતું.
હમ હમ
એટલે આ અહીંયા જો આ સગવડ મળીએ એટલે આપણે કહીએ કે મેરા ભારત મહાન.
હમ
હમ
એવું હે ને અમારે આ લોકડાઉન હે તે દુ ને જ આ ભાઈ આવી પણ માઈક હે તે દુ ના આવે.
હા,
એ ભાઈ નામ તો મને નથી આવડતું.
રફીક.
રફીક, ઓકે.
રફીકભાઈ.
હા હા
હા, એટલે નહીં તો જાવું તો કાલે વાળી પાસે બગવદર જઈએ ને કરીએ ને તે આ તો હાવ ઘરે બેઠા મેં કીધું લ્યો.
હમ હમ હા એ થઈ ગયું ને. હા બોલો, ટકામાં તાપ થાય, તડકો આવે તે બસ.
તડક્યો આવે ને પણ પરહેવો થાય, પરહેવો ખબર નહીં બહુ કરે,
હા જો તો એ એટલી ગરમી બૂટ હે ને પાછો હા આ તડકો આવે એટલે.
તડક્યાથી નથી થતું કંઈ, પણ પરહેવો જ
હમ હા
તમે કુદરતી ગરમી જેવી છે.
છે. હા, એટલે એ થોડાક દી થાય, બેક દી બેક દી વધારે રહી છે
ને પછી રોંગ એટલે બેઠા એટલી વધારે થાય. ભલે ને તમે કયો હાંભો ને તપ હવે
એ તો હવે તો નીકળી
એટલો આજે તો તને જ
હમણે તો તપ એટલો બહુ લાગે.
અમારે બહુ થઈ જાય એટલે.
હમણે તો એટલે બહુ થઈ જાય.
હા તો જુઓ ભંડેડાને છે ને મારે આજ બતાવું તમને કે અહીંયા આપણે બાપાએ કેવું અહીંયા કામ કરે ને કેવું કરાવે. જે માણસો છે ને પાણી ભરાતા હોય ને ચોખાઈને ન હોય ને એને ખાસ બતાવવું મારે. પૈસા હોય નહીં, ન હોય એને પાસે તો વાંધો નહીં રે કાલો ભાઈ ને તેને પાસે કંઈ કે પૈસા ન હોય ને એ તો ન કરાવે કંઈ, પણ હોય નહીં ન કરાવે ને એની વાત થાય, બરાબર ને અર્જુન?
પૈસે હોય એ નથી કરાવતા.
હા, એટલે એની વાત થાય એમ. હું ન હોય એને તો કાંઈ આપણે થોડું કંઈ કહેવાય એને, બરાબર? એને તો ભરાતા હોય પાણી. હે હાસી વાત ને?
તે જો આ આ હે ને આ કાંકરી સ્પેશિયલ મગાવે, આ સ્પેશિયલ મગાવે એના માટે છે ને.
સ્પેશિયલ માર્ગમાં નાખીએ. ચાર હજાર રૂપિયા દીધો.
હા, ને અહીંયા જો આ પાથરે આવી રીતે. આ અહીંયા બીજું કંઈ હું તો નહીં કે એવું કે કંઈ ખાડો કંઈ હું તો કે ખાડો કે કંઈ નહોતો, પણ આ હે ને જરાક પાણી ભરાતું હતું એટલે ગાડી કે ગમે કંઈ આવે ને મોટરસાઇકલ કે તો એ જરાક આપણે લાગે કે જરાક એમ પડે કે જાય છે તો તો એ સારું છે. ને આ જોઈ લ્યો, આ બધાયમાં ટોટલી કાંકરી નાખેલી છે, એટલે આમાં કંઈ ખૂતે ન કરે ન કંઈ નહીં. હમ આનું નામ કહેવાય કે માણસને જો મેન્ટેન કરવું હોય તો કેમ કરાય, આ શીખવાની વાત છે બાપા પાસેથી, બીજું કંઈ નહીં. બાકી ત્યાં નહીંતર આપણે કંઈ એવું નથી કે કંઈ પોરખ કરીએ, મારો હોહરો છે એટલે હું પોરખ કરાય, એવી નથી, એ વાત નથી કે પોરખ કરવાની, પણ એને ગમતું જ નથી એવું કંઈ કે આ ખરાબ વસ્તુ હોય એમ. ને આ હકીકત જે છે કે માનો કે પૈસાનો જે સાચો ઉપયોગ કરવો હોય તો સાચો ઉપયોગ આણી કહેવાય કે તમે રહ્યો કઈ રીતે, રાઈટ? હા, એ ઇંગ્લેન્ડમાં માણસો કરે છે, ઇંગ્લેન્ડમાં આવું આવી રીતે ન રહીએ કોઈ કે ત્યાં ભરાતું હોય તો એ નાખી દઈએ, અથવા તો કંઈક તૂટ્યું હોય તો એ તરત જ કરાવી લઈએ માણસો ત્યાં. હમ તો કહે કે ત્યાં તો પૈસા છે, ના તો નહીં પૈસા, એવું નથી, પૈસા તો ઘણા માણસો પાસે
હા, પૈસે કામ કામ ના.
હે ને અર્જુન? જો અર્જુન એ કહે, હા એવું નથી કે પૈસા નહીં જ, પણ એ જીવને તકમાતો કંઈ એમ એમાં એ કે થોડા નખાય એવામાં એ કે રોગા, હા મારામાં કંઈ રૂપિયા નખાય, એટલે આવું હે, બીજું કંઈ કારણ છે નહીં.
હા, પૈસા તો બધે પાસે કે એમાં રૂપિયા કામ નાખ મારા ગુમે.
તમે કીધું હાલો તમને જરાક બતાવવા એટલે ખબર પડે, બરાબર ને? હમ તો હવે એ જો આખે બધા એ બે બે જણા નાખે છે અહીંયા, એ આખી પગતી કરી નાખીએ અહીંયા, એટલે કોઈ પ્રોબ્લેમ જ નહીં. કે જો આ હે ને ખેતરમાં અત્યારે માંડવી કેવી છે, મગફળીનું વાવેતર જોરદાર છે, એમાં કંઈ ઘટતું નથી અત્યારે, એવું વાવેતર છે આ વખતે. અને બાપા છે ટોલે હેઠા સુધી દરરોજ ન ચાલવા જાય અને નિરીક્ષણ કરે કે કેવું બધું છે માંડવીનું વાતાવરણ, અને પોતાની એક્સરસાઇઝ પણ થઈ જાય અને હલાઈ જાય બે કામ. હમ આ દરરોજનો નિયમ છે એને બાપાને હાલવાનો, કે ધીરે ધીરે બધું ચારે બાજુ જોવે. એ ઓલી બાજુ તમને દેખાતું હોય તો વાહ નેદણું હાલે છે બધું મગફળીમાં. નેદમાં સમજતા હોય જે ભંડળ એણી, ન સમજતા હોય એની કહેવાય કે ભાઈ આ છે ને અંદર માંડવીના અંદર મગફળીના જે ઝાડવા છે એમાં છે ને બીજું વીડ્સ બધું જે થાય ને, જે નકામું ઘાસ ને આ ને તે ને બધું, તો એને હે ને એક એક લઈને ચૂંટવું પડે ને કાઢવું પડે અંદરથી, તો છે ને પછી મગફળી થાય ઠાવકી ઝાડ, નકર ઓલા હે ને પછી એને ઉગવા ન દે. આ ઝાડવાની છે ને ઓલા જોર કરે જાય વીડ્સ બધાય, એટલે નકામી વસ્તુ.
કંઈ કારણ વગરની એ જોર કરે જાય એટલે પછી આ ઝાડવાના પછી મોરા પાવે જાય ને એ બિચારા મોરા થઈ જાય, મોરા પડી જાય. એટલે એ છે ને નેદવું જોઈએ અને પ્લસ હાથી હાંકવું જોઈએ. હાથી એટલે શું, હવે આ હાથી એટલે અત્યારે તો આ ટ્રેક્ટરથી ચલાવે, પણ આ અંદર જુઓ આ જે દેખાય ને ઓયર્યું, ઓયર્યું આને કહેવાય ઓયર્યું. હવે એ બધી આ બધી ભાષા છે ને ફાર્મરની, ખેડૂતની ભાષા છે. હવે એ ખેડૂતની ભાષા બધાની કંઈ ખબર પડે નહીં, પણ ખબર પડતી હોય એને તો બધાને કંઈ વાંધો ને ન પડતી હોય એને કહી દઉં કે આની આ ઓયર્યું કહેવાય. ઓયર્યું એટલે એક કે આ લાઈન જે છે ને જે દેખાય સીધે સીધી વાહ હતી, રાઈટ, એને ઓયર્યું કહીએ, બરાબર. એટલે આ ઓયર્યુંમાં ઘાસ કે કંઈ થવું ન જોઈએ, કોઈ જાતનું વીડ્સ, હમ નકર પછી હે ને એના બધા હવે પછી કઈ પાછા આ બધા ના ઝીંઝવો ને એમાં વળી પાછા ઉપેડીને ફલાણા ને ઢીકડા ને ધ્રોકડ ને આમ તે બધા નામ હોય જુદા જુદા એ ઘાસના, પણ કંઈ એક જ જાતનું ન હોય. આ વીડ્સના બધાના નામ નામ હોય, હે કે અમુકને વરે જુદું થતું હોય, બધી જગ્યાએ છે ને બધા જુદા જુદા થતા હોય, બધા એરિયા પ્રમાણે હોય. એટલે અહીંથી આ બીજા ગામમાં હોય, અમારે વિહાડામાં જુદું હોય, અહીંયા ખિસ્ત્રીમાં જુદું થતું હોય, વાસોડામાં તો હરખું લગભગ થતું હોય આજુબાજુમાં, પણ પછી થોડાક છેટા જાય ને એટલે જુદું થાય, ઘાસ ઉગે. હા, તો વરે પાછા તમે કહો કે એ વરે કામ. હા, અહીંથી જુઓ આ અત્યારનું અત્યારે છે ને બપોર લગભગ પાંચ વાગ્યા છે, પાંચ એટલે આફ્ટરનૂન. એટલે આફ્ટરનૂનમાં અત્યારે માઉન્ટેન જોરદાર બડો ડુંગર દેખાય છે અહીંથી. હમ અને સામે એકદમ અહીંથી આંખોથી તો દેખાય, કદાચ આમાં તો તમને દેખાય કે ન દેખાય, પણ મણી દેખાય અહીંથી. પોલો પાણો નાથા હતાનો એ પણ દેખાય અહીંથી સીધે સીધો, બરાબર. એટલે એવું છે ને આ મગફળી પણ જોરદાર છે આ બાજુ, આમાં કંઈ ઘટતું નથી અત્યારે, જોવા લ્યો આવી રીતે. અને આણી છે ને ઓરવી હતી, ઓરવી એટલે તમને ખબર પડે ઓરવીમાં, ઓરવેલમાં ઓરવેલ એટલે છે ને પહેલાં વરસાદ આવે એ પહેલાં છે ને પાણી હોય તમારે વાયુમાં, એટલે પાણી કાઢી ને પછી વાવી જાય. એટલે પછી જેવો વરસાદ આવે ને એટલે ઓનું ઉગી હોય એટલે પછી ઓનું એટલું જોર પકડે એનું જોરદાર, એટલે બહુ પછી મોટી થઈ જાય અને જલ્દી આ પાછી ઓના કરતાં પહેલાં થાય એમ. એટલે છેલ્લે ઓલામાં પાણીની એક જરૂર પડે, આને કદાચ એક પાણીની જરૂર ઓછી પડે એમ વરસાદના પાણીની, ને એ થાય પણ જોરદાર, કારણ કે આ આગતરી કહેવાય આની, આની શું કહેવાય આગતરી. હવે આ બધા શબ્દો છે ખેડૂના, એટલે તમને હવે ખબર પડતા છે કે હું ખેડૂતનો દીકરો છે એટલી મને આ બધા ખબર પડે. ભલે ઇંગ્લેન્ડમાં એટલા વર્ષ રહ્યા હોય, પચાસ વર્ષ, ચાલીસ વર્ષ, પિસ્તાલીસ વર્ષ કાઢ્યા, પણ ખબર પડે બધી વસ્તુની, એવું હે. તો પછી બસ જો હવે હમણાં બાપા છે ને અહીંથી જેટમાં સુધી જાય ને પછી પાછા આવે, જો એવી રીતે. ને એ મસ્ત પોતાની જિંદગી જીવે છે અહીંયા, હમ આનંદની નેચરલ વાતાવરણની અંદર. હવે એ બાપાને છે ને ઇંગ્લેન્ડ ક્યાંથી ગમે પછી? તમે કહો કે ઇંગ્લેન્ડની આવે બાપા, બાપાને ઇંગ્લેન્ડ એકવાર આવ્યા હતા મહિના દીમાં તો પાછા આવતા રહ્યા. એ કે આપણે અહીંયા પોહાય નહીં ને આપણે ગમે નહીં, રાઈટ? તમે બરાબર છે, તમને તમારું ઇંગ્લેન્ડ કે મુબારક, કે મારે કે રહેવું નહીં તો એક બેન ત્રણ, રાઈટ? મહિના દીની અંદર પાછા. એવું છે બધું. અને આવી રીતે જો બધી જગ્યાએ માણસો વાડીઓમાં રહીએ અમારે અહીંયા. એટલે અહીંના માણસોને તો બધાની ખબર હોય, પણ આ બધા બીજી બહારના બધા પાંદડા છે એની ખબર ન હોય કે આવી રીતે માણસો વાડીમાં રહેતા છે. પણ જો અહીંયા બધા વાડીમાં રહીએ, UK માં જે ફાર્મમાં બહુ માણસો રહીએ, એવું કંઈ નથી કે કન્ટ્રી સાઈડમાં બહુ જ માણસ રહીએ. ત્યાં છે ને કોઈ બીક જેવું ન હોય. અહીંયા અમારે કોઈ બીક જેવું છે નહીં. હમ ને અહીંયા આ કારેલીના છે વેલા, ઓકે. અને આ બાજુ જે છે એ સ્પિનિચ છે. એટલે સ્પિનિચમાં વળી કહે કે સ્પિનિચ શું પાલક ભાઈ, ઓકે. પાલકમાં તો સમજણ પડે ને બસ. હમ આ રાવણાના ઝાડવા છે આ બાજુ, જોરદાર બગીચો છે. અને આ બગીચો બધો આ મનીષાના કાકાનું છે બધું આ બાજુનું સાઈડમાં, જે હમણાં તમને બતાવ્યું. અને આ અહીંયા આનું મકાન છે, આ મનીષાના કાકાનું મકાન. એટલે મારા કાકાજી સસરા થાય. પાછા તમે કહો કે એ વાળી કોણ? એટલે મનીષા મારી વાઈફ, ઓકે. હવે તો ખબર પડ્યા ને તમને બધાની. જો આ મકાન, ઓકે. એટલે એવું બધું છે. આ હું તો અહીંથી નીકળ્યો તો મેં કીધું હાલો જરાક રેકોર્ડિંગ કરી લઈએ ભેગા ભેગા, આપણે ક્યાં વાંધો છે? હમ આપણે ઘરનું ઘરનો કેમેરો ને ઘરના માણસો ને ઘરનું રેકોર્ડિંગ, બીજું કાં આમાં જોઈએ? હમ પણ એવું અત્યારે વાતાવરણ છે, જોરદાર છે વાતાવરણ, એટલે મજા આવે અહીંયા યુકેમાં, હા UK કરતાંય પણ. ને બસ બીજું તો શું હવે તમને કેવું મારે, પછી મારે આગળ મળીએ તો.